પોરબંદર જિલ્લામાં વરસાદ ખેંચાતા પાક માટે પાણીની જરૂરિયાત ઊભી થઈ છે અને વીજ તંત્ર દ્વારા પૂરતા પ્રમાણમાં વીજ પુરવઠો આપવામાં આવતો નથી, જેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તેથી ભાજપના આગેવાનોના પ્રતિનિધિમંડળે વીજ તંત્રના અધિકારીઓ સાથે બેઠક કરી હતી. રામદેવ મોઢવાડિયા સહિત આગેવાનોએ યોજેલી બેઠકમાં વીજ તંત્રના અધિકારીઓએ વધારાની ટુકડીઓ મોકલીને ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ કરાવવાની કામગીરી શરૂ કરી દીધી છે અને બગવદર તથા વિસાવાડામાં બે બે ટુકડીઓને મોકલી દીધી હતી. તેમજ ભાજપના આગેવાનોએ પણ ખેડૂતોને કોઈપણ જરૂરિયાત હોય તો ખડે પગે રહેવાની ખાતરી આપી હતી.
પોરબંદર તાલુકાના વીજળીના પ્રશ્ને આજે અમે અત્યારે પશ્ચિમ ગુજરાત વીજ નિગમ લિમિટેડના ઉચ્ચ અધિકારીઓને ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો સાથે રહી અને ખાસ કરી અને જે વીજ પ્રવાહ છે વારંવાર ખોરવાઈ જાય છે, ફોલ્ટ સમયસર એટેન્ડ થતો નથી, ટીસી સમયસર બદલતા નથી, એ પ્રકારની ખેડૂતોની જે કમ્પ્લેનો હતી, ફરિયાદો હતી, એ ફરિયાદ માટે થઈ અને આજે બધા અધિકારીઓને મળ્યા. સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર ડામોર, અધિક્ષક ઇજનેર શ્રી, કાર્યપાલક ઇજનેર ગ્રામ્ય ઢહણિયા, કાર્યપાલક ઇજનેર city અને કોસ્ટલમાં જે લાગુ પડે છે એ સુતરિયા સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર હતા. અને ખાસ કરીને વધારાની ટીમો અત્યારે ટાઈમ બીઇંગ છે, અત્યારે જે વધારાની ટીમો જો તૈનાત કરવામાં આવે તો ફોલ્ટ સમયસર એટેન્ડ થઈ જાય અને ખેડૂતોને વીજ પ્રવાહ સતત મળતો રહે એ માટેની રજૂઆતો કરી છે. અને ગઈ આ પહેલાં પણ પરમ દિવસ પણ અમે 2 દિવસ પહેલાં પણ મળ્યા હતા, ત્યારે પણ ઉચ્ચ અધિકારીઓએ કીધું હતું કે અમે તાત્કાલિક ધોરણે વધારાની ટીમો મૂકીએ છીએ. એના ભાગરૂપે ગઈકાલે વિસાવાડાની અંદર વધારાની એક ટીમ અહીંયા મૂકી છે, બગવદરની અંદર પણ 2 ટીમ વધારાની મૂકી છે. આજે પણ વધારાની બપોર પછી મોટે ભાગે આજ સાંજ સુધીમાં અથવા તો કાલ સવાર સુધીમાં 2 ટીમો વધારાની મૂકવાની વાત થઈ છે, જેથી કરીને ખેડૂતોના જે ફોલ્ટ છે એ સમયસર એટેન્ડ થઈ જશે. કોસ્ટલ સબ ડિવિઝનમાં પણ જે ફરિયાદો છે, ખાસ કરીને રેણાવાડા એજી ફીડર છે, કુચડી ફીડર છે, બરડિયા ફીડર છે અને ખાસ કરીને જે વિસાવાડાનો કરાર ફીડર જે પણ લાંબો છે એમાં પણ ફરિયાદો ખૂબ છે. ત્યાં રોજીવાડામાં જે મધુરમ ફીડર છે, તો અંબર ફીડર છે, એ સહિતના જે ફીડરો છે, સિંગડા એસએસના બેકડ ફીડર છે, એ તમામની રજૂઆતો કરી છે. બખલાના પાવર ફીડરની પણ રજૂઆત કરી છે. એટલે એ બધાની અંદર જે ફોલ્ટ વારંવાર થાય છે એ ફોલ્ટ સમયસર થઈ જાય એના માટેની પ્રયત્ન કરી અને જે કાંઈ પણ કાર્યવાહી કરવાની જરૂર પડે એ કાર્યવાહી કરવાની અધિક્ષક ઇજનેરશ્રીએ ખાતરી આપી છે. અત્યારે હમણાં અધિક્ષક ઇજનેરશ્રીએ પોતે પણ બધી બંને સબ ડિવિઝનની મુલાકાત લેવાના છે અને બરોબર ટાઈમ મેનેજમેન્ટ ગોઠવી અને ખેડૂતોનો જે પ્રશ્નો છે એનો સમયસર ઉકેલ થઈ જાય એના માટેના પૂરેપૂરા પ્રયત્નો કરવાની અમને ખાતરી આપી છે. અને અમને આશા છે કે આવનારા દિવસોની અંદર ખેડૂતોને વીજ પ્રવાહ સમયસર અને નિરંતર મળતો રહેશે એવી અપેક્ષા છે. છતાં પણ કોઈને કંઈ ફરિયાદ આવતી હોય તો ગમે ત્યારે અમે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઊભા છે અને ગમે ત્યારે તમે કહેજો, અમે પેલું કરી અને તમારો ફોલ્ટ સમયસર એટેન્ડ થઈ જાય, તમારા પ્રશ્નોનું નિરાકરણ સમયસર થઈ જાય એના માટેના પ્રયત્ન કરીશું.